નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હાલો.
ટિપ્પણી કરવાની પહેલી વાત તો આવતી જ નહીં, બરોબર?
તમે અહીંસો દેવી પૂજક, દરબારમાં રખો દાદો પૂજાય જ નહીં દાદા.
હા,
હા, દરબાર નો હોય, દરબારમાં રખો દાદો નો પૂજાય. એ રખો દાદો છે દેવી પૂજક નો.
દરબારની, હું દરબારની વાત નહીં કરતો. દેવી પૂજક સમાજની તમે જે રખા દાદાની ટિપ્પણી કરી નહીં, તમે લાઈવ લોકેશન નાખો, બરોબર?
એટલે તમે દેવી પૂજક છો કે તમે દરબાર છો? હા
અમારા જીગર ના હોય, બરોબર? અમારી બહુચરમાં ઉપર તમે ટિપ્પણી કરી જો અને અમારી જીગર ના હોય તો ભાઈ અમારે મરી જવું પડે યાર,
હા. અરે તોય બહુચરમાં એ કઈ માતાજી સાંભળો ભાઈ, એ લોકેશન માંગીને તમે એમ કોઈને સરિયું માર દેવાના છો.
બરોબર?
તમે મર્ડર કર્યા છે કોઈના, તમે કોઈને મર્ડર કર્યા છે, મારું લોકેશન નાખો, તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો?
હા, મર્ડર તો ભાઈ કરેલો, બે મર્ડર જ કરેલો, હા, કોઈ વધારે નહીં કરેલો, બરોબર?
તોય તમે ક્યાં ગામથી બોલો?
હું કટોસણ સ્ટેટથી બોલું, દરબાર પરિવાર, બરોબર?
દરબાર બોલો?
દરબાર પરિવારમાં બોલું હું.
દરબાર
તમે માફી માગી હતી મનસુખભાઈ, મને ખબર હે, બરોબર?
માફીનો વિડીયો ન હોય એ દાદા, માફીનો વિડીયો ન હોય.
હા,
એક વિડીયો માફીનો હોય ને તો જિંદગીમાં તમારી ગુલામી કરું. તમને હજી ખબર જ નથી, તમને ઓળખતા જ નથી. એક માફીનો વિડીયો માંગી હોય એવો મોકલો છે.
મનસુખભાઈ બોલે?
હા,
મનસુખભાઈ, તમે દેવી પૂજક સમાજ વિશે ટિપ્પણી કરી હતી કોક દેવી દેવતા ઉપર.
દેવી પૂજક સમાજ, દેવી પૂજક એ વળી શેમાં આવે?
દેવી પૂજક સમાજ એટલે પટણી સમાજ.
શેમાં?
પટણી, પટણી.
અમને ન ખબર હોય ભાઈ,
હા,
એ મને ન ખ્યાલ હોય એમ.
તમે ટિપ્પણી કરી, તમને ખબર તો હશે ને. તમે ટિપ્પણી કઈ રીતે કરી દેવી દેવતા ઉપર, રખા દાદા ઉપર કે પછી હડકસામા ઉપર ટિપ્પણી તો કરી ને તમે?
શેની ઉપર?
હા, રખા દાદા ઉપર તમે ટિપ્પણી કરી.
તમે ક્યાં ગામથી બોલો?
હું કટોસણ સ્ટેટથી બોલું, દરબાર પરિવાર, બરોબર?
દરબાર બોલો?
દરબાર પરિવારમાં બોલું હું.
દરબાર
દરબાર, દરબાર.
એટલે ઈ ક્યાં દરબાર?
કટોસણ સ્ટેટ તમે નોમ વાપર્યો છે તમને, હે ને? તમે બહુચરમાં ઉપર જાણ ટિપ્પણી કરી હતી ને?
હા,
હા, કરીને અંદર એફઆઈઆર અમે જ નોંધાવી હતી, બરોબર?
એમાં એ ભાઈ જો એફઆઈઆર બેફઆઈઆર છે ને એ તો અમારે થતું જ હોય. એફઆઈઆર થાય એના કઈ એનો મતલબ એવો નથી કઈ એનાથી માણસ બોલતો બંધ થઈ જાય. એ તો નામદાર કોર્ટની અંદર સાબિત થાય.
ના ના, એ તો પણ
સાંભળી લ્યો,
તમે માફી માગી હતી મનસુખભાઈ, મને ખબર હે, બરોબર?
માફીનો વિડીયો ન હોય એ દાદા, માફીનો વિડીયો ન હોય.
હા,
એક વિડીયો માફીનો હોય ને તો જિંદગીમાં તમારી ગુલામી કરું. તમને હજી ખબર જ નથી, તમને ઓળખતા જ નથી. એક માફીનો વિડીયો માંગી હોય એવો મોકલો છે.
તમારો એક કામ કરો, મને લાઈવ લોકેશન નાખો ને ખાલી.
હું લાઈ લોકેશન નાખો?
હા,
હું લાઈ લોકેશન નાખો એટલે તમે શું કરો?
એમ નહીં, તમે લાઈવ લોકેશન નાખો, બરોબર?
હા
અમારા જીગર ના હોય, બરોબર? અમારી બહુચરમાં ઉપર તમે ટિપ્પણી કરી દો અને અમારી જીગર ના હોય તો ભાઈ અમારે મરી જવું પડે યાર.
હા. અરે તોય બહુચરમાં એ કઈ માતાજી સાંભળો ભાઈ, એ માતાજીને હિસાબે તમારા દલાલ ડાગલા ન બનવાનું હોય.
હા,
ઈ માતાજી હારે માતાજીને અમે સમજી લઈને માતાજીમાં તેવડી હોય તો માતાજી હારે હું પોતે વાત કરી લઈ. ઈ તમારે ક્યાં જવાનું છે? તમે માતાજીમાં છોડી દો ને. બાકી તમે માતાજીને જો લોકેશન નાખ તો માતાજીને પૂછી લ્યો ને.
હા, માતા તો
જો માતાજીના પરસાની વાતો કરવી છે ને લોકેશન ટેકનોલોજીના માંગવા, તો પછી ટેકનોલોજીનો ઉપયોગ ન કરો. માતાજીને પૂછી લ્યો, હાલ મારી હાલ આ મનસુખ ગોવિંદ કઈ જગ્યાએ મને બતાવે એટલે હમણાં કહે.
શું માતાજીને પૂછું?
ફાંકા મારવા દેવના નામે ડીંડક કરીને નીકળી પડ્યા છો, કાંઈક થોડાક ફોટા પડો અને એવા ડીંડક લોકેશન નાખો તો ભાઈ માણસ પૂછી લે ને. એટલું બધું માના હિસાબ પેટમાં બળતું હોય તો આપણે માતાજીને પૂછી લેવા કે હાલ મારી હાલ, અને માંડવો કરો, મઠમાં ધૂણવા બેહો, ભુવન પૂછી લ્યો કે ભાઈ મનસુખ ભાઈ ક્યાં ગામનો છે ને આજ ક્યાં જવાનો છે, એ તો દેવ કહે.
ભાઈ ભુવા ઉપર તો હું માનતો નહીં મનસુખભાઈ, પહેલી વાત તો એ છે, બરોબર
તો એ નથી માનતો તો અહીંયા લોકેશન માંગીને તમે એમ કોઈને સરિયું મારી દેવાના છો.
બરોબર.
તમે મર્ડર કર્યા છે કોઈના, તમે કોઈને મર્ડર કર્યા છે ને મારું લોકેશન નાખો, તમે તોડી હું લ્યો અને કરી હું લ્યો?
હા, મર્ડર તો ભાઈ કરેલો, બે મર્ડર જ કરેલો, હા, કોઈ વધારે નહીં કરેલો, બરોબર.
હોય કે ઈ મર્ડર કર્યા હોય એ તો તમે કદાચ એ તો તમે નહીં લાગ્યું ન હોય ને કે તમારી એ લીંડી ન નીકળી જાય, કઈ તમે લોઢાના જ નથી. એ તો દગા કરીને માર્યા હોય.
ભાઈ અમે હે ને નહીં જેલના હાડિયા મનસુખભાઈ ગણીને જ આયા અમે.
સાંભળો, કોઈ કોઈને દગો કરીને, સાંભળો એ ભાઈ, એ તો દગો કરીને માર્યા હોય એટલે દગા કરીને તો તમે મરી જાઓ.
હા, તને દગો, એટલે દગો અમારા દરબારની અંદર ના હોય મનસુખભાઈ યાર, બરોબર.
તમારી તોય કે અમારા દરબારની તમે ઈ માયલા દરબાર જ ન હોય કાંઈ. રખા દાદા હાટો થઈને ઓલા દેવી પૂજક ના દેવી રખા દાદા નામ બોલો છે ને, ક્યાં ગામના રખા દાદા?
દેવી દેવતા ઉપર મનસુખભાઈ ટિપ્પણી કરવાની પહેલી વાત તો આવતી જ નહીં, બરોબર.
તમે અહીંસો દેવી પૂજક, દરબારમાં રખો દાદા પૂજાય જ નહીં દાદા.
હા,
હા, દરબાર ન હોય, દરબારમાં રખો દાદો ન પૂજાય. ઈ રખો દાદો છે દેવી પૂજક નો.
દરબારની, હું દરબારની વાત નહીં કરતો, દેવી પૂજક સમાજની તમે જે રખા દાદાની ટિપ્પણી કરી, હું દરબાર હું, બરોબર.
એટલે તમે દેવી પૂજક છો કે તમે દરબાર છો? એટલે તો દરબારના દેવી પૂજક ના દેવને શું લેવા દેવા?
ચમ ભાઈ તમે એમ નહીં, તમે વારે ઘડીએ તમે દેવી દેવતા ઉપર ટિપ્પણી કરો હો, બરોબર.
તમારામાં ઈ પૂજાય છે. એટલે ઈ મારા દેવી દેવતા હારે વાંધો છે, એમાં તમારે શું લેવા દેવા?
હા,
તમે ક્યાં એના દલાલ છો? તમે કોઈ ન્યાના ઓલા છો? ઈ મારે તોય હવે એ દલાલો જ કહેવાય.
એ દલાલની વાત ના કરીશ, દલાલની વાત ના કરીશ, શાંતિથી વાત તું, બરોબર.
તમે દેવના દલાલો કહેવાય, કેવા કહો?
તારો બાપ દલાલ હશે, બરોબર.
હવે આખી હજી હાલો મારા બાપ તો હોય એટલે ઈ તો હાલો સમજાઈ ગયો આખી વાત.
તારો બાપ અમે દલાલ જ છે.
હા વાહ ભાઈ વાહ.
અને તું હે ને, તું દલિત સમાજનું હે, એ નહીં, દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો તું, તું દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો, બરોબર.
બાકી દરબાર આવા, બાકી તમે ખરેખર આ દેશનું તમે હિન્દવાના રક્ષા કરો એવા છો. એટલે હાલા મારવા મારતા મારતા આ ધંધા ચડ્યા છે ને દરબારને હુકામ બદનામ કરો, દરબારને હુકામ બદનામ.
આ તારા બાપ હે, આ તારા બાપ જ છો અમે, બરોબર.
આવા દરબાર હોય જ નહીં કાકા. દરબારો જેને શિવાજી એને દરબાર કહેવાય ને છત્રી કહેવાય. તમે શિવાજી મારી વાતો હવે એક દેવના નેજા લઈને નીકળ્યા, હારા પથરા પૂજવા વાળાનો પાર નથી ને આવા ખોટા ડીંગલ ઊભા કરીને નીકળ્યા છે.
તારા બાપે તો તને માફી મગાવેલી જ છે, તારા બાપે તને 50 વખત માફી મગાવેલી છે.
એક તમારો બાપો આવે, તમારા બાપાનો બાપો આવે તો ન માંગે.
હા, તારા બાપે મગાવી, હું તને નાખું વોટ્સઅપ, હું તને વોટ્સઅપ કરું, તારા બાપે તને માફી મગાવી, હું તને વોટ્સઅપ કરું, બરોબર.
આ એક જ બાપો એવો વહરીનો છે. તમારો બાપો સાંભળો ભાઈ, એ તમે સાંભળી લ્યો, તમે તમારી આ પેઢી તમારી પેઢીમાં જ નહીં માંગુ, તમારા બાપમાં જ નહીં માંગુ, બીજાનો તમારા બાપનો બાપ આવે તો મનસુખ માફી ન માંગે. તમે દરબારનું લાયસન્સ બતાવો તોય
એટલે તારો બાપે માગે, તું નહીં, તારો બાપે માફી માગે, તું નહીં, તારો બાપે માફી માગે, બરોબર.
કહું છું, તારા બાપનો બાપ આવે તો ન માંગુ તો કઈ મારો બાપો માંગે? હું મારો મેં કીધું તું નહીં, તારા બાપનો બાપ.
તારો બાપ માફી માગે લે, હું કઉ છું, બરોબર.
સાંભળ, તું દરબાર હો જ નહીં, નહીં તું દરબાર નો હોય, તું દેવી પૂજક કઈ છે 1000% કહી દો.
તારા બાપનો બાપ આવે ને એ માફી માગે અમારી જોડે, બરોબર.
તારું આધાર કાર્ડ બતાવી છે, તું દેવી પૂજક જ છો.
તારો બાપ દરબાર જ છે પોતે, લખી લે અંદર ડિટેલ કાઢ.
તો મારો બાપ તો હોય હાલો કદાચ, કેમ કે મારા બાપાનું નામ છે ગોવિંદસિંહ જાડેજા.
હા, અને તું દલિત સમાજનું નામ ખરાબ કરવા આવ્યો, બીજું કોઈ નહીં.
ના ના જા જા એ કાકા, એ મારું નામ સાંભળ, મારા બાપનું નામ છે ગોવિંદસિંહ અને મારું નામ છે મનોહરસિંહ, ગોવિંદસિંહ મનોહરસિંહ રાઠોડ.
તું દલિત સમાજનું નામ ખરાબ કરવા જ આવ્યો. હો ચોનો તું પણ એમ કે નહીં.
હું શેમાં આવું એમ? પૈસા હોય તો પ્લેનમાં આવું, નકર રિક્ષામાં આવું.
હવે મુકને લુખ્ખા, તારું કોમ નહીં ને ખોટું લોકેશન આલવાનું.
એટલે હવે તઈ ભાઈ હવે કઈ ઈ જો આ તારી દરબારની ભાષા. વાહ દરબાર વાહ, એ આવા લોકલ નીકળી પડ્યા હાલ્યા, પહેરવા સંપલ ન હોય દરબાર થઈને નીકળી ગયા છો.
શું તારો બાપ જ છે લ્યા, તારો બાપ જ છે આ દરબાર પોતે.
એમને તારા ઘરે હારા મકાન નહીં હોય, તારા હારા મકાન નહીં હોય, તારા પહેરવા સંપલ નથી, તું દરબારના હું કામ બદનામ કરે?
એટલે તારા ઘરે તો હે ને, મારા ઘરે શોખ ના હોય, તારા ઘરે હે ને. હા,
દરબાર જોયા છે, જ્યાં દરબાર ભરાણો હોય ત્યાં ગરીબ માણસનો ઉદ્ધાર થતો એને દરબાર. જે જો લોકશાહીનો દરબાર, રાજાશાહીનો દરબાર, ઈ માલ્યો તું છો, તું 10 બાર, તારી જેવા 10 બાર થાય ને તોય ન થાય, બાકી 10 બાર દરબાર નહીં. દરબાર તો જ્યાં ન્યાય થતો એને દરબાર કહેવાય.
એટલે આ તારો બાપ તો દરબાર જ છે, પણ તું દલિત સમાજનું નામ શું ખરાબ કરી એમ કહું.
અને તું દરબારના નામે સરી ખાતો હોય તો તું દેવી પૂજક ગણા, કેમ કે દેવીઓ હાટું બાંધની દેવી પૂજક હોય. એટલે મારે તારા લાયસન્સની જરૂર નથી.
જો ભાઈ, અમે દેવી પૂજકને મોનીએ, બરોબર?
તને તું જે ગામનો હો એ ગામનો હું તને દેવી પૂજક કહું છું.
હા,
એટલે તારે તું તાર કેસ કરવો કરજે છે, તારો બાપો જો હું માફી માંગુ તો મનસુખભાઈ ખડ કરે જા.
એ કેસ કરે તારા બાપ, એ કેસ તારા બાપ કરે, અમે ના કરીએ, બરોબર?
મારા તો અમારો તો એ માની લે મારા બાપ જ કેસ કરી કે તમારી લીંડી વેરાઈ જાય, ફાઇનલ થઈ ગયું ને.
હા
મારા બાપ સિવાય કોઈ મને પૂછે નહીં.
હા, એ તારા બાપ કરે લે કેસ, આ દરબાર ના કરાય.
જો તારા મોઢેથી સાંભળ્યું ને તો તારો બાપ કેસ કરે, બાકી અમારું કામ નથી.
દરબાર રૂબરૂ અડી જાય,
ઈ વાત છે. ઈ તો મારો બાપ તો એનો છોકરો હોય એટલે કરે.
દરબાર રૂબરૂ અડી જાય, દરબાર તારા બાપ કેસ ના કરાય, બરોબર?
હાલો, કોણ દરબાર? તું દરબાર નથી, તું દેવી પૂજક છો.
હા, તારો બાપ તને અડશે, તારો બાપ તને અડશે, હું તને કીધું ને.
એ દેવી પૂજક, હા ભાઈ, તું દરબાર નથી. હા ભાઈ, ના ના, દેવી પૂજક, દેવી પૂજક હાલા મારવા વાળો ભાઈ. આ તારા ગામના બધા દાંત કાઢશે મારે હારે દરબાર દેવી પૂજક બન્યો. એટલે તું દરબાર નથી, તને 1000% તું દેવી પૂજક, દરબારનું નિશાન ન દેતો.
એટલે આ તારો બાપ દરબાર જ છે, બરોબર?
તોય મારો બાપ તો દરબાર છે, એ તો હું તને કહું છું, કેમ કે મારા બાપનું નામ છે ગોવિંદસિંહ રાઠોડ.
એટલે તું દરબાર હોત ને, તું દેવી પૂજક ઉપર ટિપ્પણી ના કરી, પહેલી વાત તો, બરોબર?
તોય આખી તોય તું તો દેવી પૂજક ના ઠેકા લઈને નીકળ્યો, દરબાર થોડો હોય.
હા હા, પણ દરબાર ઇજ્જત કરાય 18 વરણની, બરોબર?
એ તું દેવી પૂજક ના ઠેકા લઈને નીકળ્યો, તારા હજી નંબર તું આ તારા યુટ્યુબ માં નાખે, તારે ફોન બંધ કરવો જોઈએ. તો કેવો દરબાર છો લીંડી વગરનો, તારી લીંડી નીકળી જા.
એટલે આ તારો બાપ ના કરે ફોન બંધ. આ તારો બાપ દરબાર હે, ફોન બંધ ના કરાય.
આ નંબર તારો ચાલુ રહે. હા ભાઈ, દેવી પૂજક, આ દેવી પૂજક મારે તો આ તારો નંબર જો ચાલુ રહે નહીં, 10 12 10 12 10 12 10 12 એટલે 10 12 ગાડી નંબર.
તારો બાપ દરબાર હે, દેવી પૂજક નહીં, દરબાર, દેવી પૂજક નો ભાઈબંધ, બરોબર? તું નાખ, તું નાખ, તું નાખ, પણ યુટ્યુબમાં નાખ, બરોબર? તું નાખજે.
તું દેવી પૂજક છો, હાલા મારતો મારતો આમાં સીધો છો, પણ તારું કામ નથી.
તારો બાપ તો દરબાર જ છે, તું યુટ્યુબમાં નાખ, હું તને બતાવું ખાલી. હા, તું નાખ ખાલી, તું નાખ ને, પણ
એટલે તું લોકલ કેવા, કેવો કેવા લોકલ, કેમ કે તારી બુદ્ધિ છે ને દેવી પૂજક ની છે. દેવી પૂજક ની તારી બુદ્ધિ તારા વિચારના તારી જે હાલચાલ છે ને દેવી પૂજક ની છે.
તું નાખ ખાલી. અને દલિત સમાજનું નામ ખરાબ કરવાનું મૂકી દે લુખા, બરોબર? આ તને કહું અને કહેતો આવીશ તને, બરોબર?
હા ભાઈ, તોય દેવી પૂજક સાંભળી લે, તારા બાપુજી નામ બોલ તારું હાલ.
તારો બાપ અસલ હે ને એમટીએસ બાપુનો છોકરો હોય, એમટીએસ બાપુનો છોકરો.
અસલ દેવી પૂજક, તારા બાપુજી નામ દે. તારા બાપુજી
તારો બાપ એમટીએસ બાપુનો છોકરો, એમ તો કહું,
કે ના
એમટીએસ બાપુનો છોકરો તારો બાપ.
એમ કે દેવી પૂજક નો દીકરો
તારો બાપ મોબતસિંહનો દીકરો, મોબતસિંહનો, બરોબર?
મોબતસિંહ દેવી પૂજક.
તારા જેવી લુખાગીરી કરતા મને નહીં આવડતું અને દેવી દેવતા ઉપર મને બોલતા નહીં આવડતું, બરોબર?
મોબતસિંહ નો હોય, મોબતસિંહ તો મુસલમાન માં આવે. એટલે તું તારી ગમે ભૂલ થાય છે તારી માને પૂછી લેજે.
તું નાખ, હું શું કહું તને, તું યુટ્યુબમાં મારું રેકોર્ડિંગ ચડાય, બરોબર?
ના ચડાવ ચડાવ, હું તો હું લખે દેવી પૂજક જ લખી કે હા ભાઈ ક્યાં ગામનો?
હું તને એ જ કહેવા માંગુ, અને મારો નંબર નાખ, મારો નંબર નાખ, તું નાખ, બરોબર?
હા ભાઈ, તારું ગામ ઠામ બોલ, તારું ગામ ઠામ બોલ. એ દરબારિયા, એ દરબાર, તારું નામ
તું મારો નંબર નાખીને કહું. બાકી 18 વર્ષની હું ઇજ્જત કરતો આવ્યો, કરીશ, બરોબર?
18 વર્ષ તું હોય, તું 18 તું દેવી પૂજકમાં જાય, તું એક વર્ષ એ તું એ દેવી પૂજક છે તોય કાંઈ તારા મોવારો નો તૂટે, યાદ કર.
અને તારા જેવા લુખ્ખા તો હું કાયદેસર તોડીશ. તારા જેવા લુખાને હું કાયદેસર તોડીશ. બરોબર? પણ લાખના લોકેશન તારા જીગર હોય, તું અસલ બાપનો છોકરો હોય તો નાખી દે લોકેશન.
તારાથી મોવારો નો તૂટે. હવે લોકેશન ના દીકરા, તું તારું કામ કરતો, તારા પંખા વગરની સાયકલ નથી મોટી મોટી ઘરમાં લુખા, તું સુધરી જા.
પણ તું નાખને લે, પણ હું તને શું કહું, તું તારું લોકેશન નાખ, બરોબર?
હવે તારી પાસે મોવારે દાઢી કરવાના પૈસા નથી અને તું ફાંકા મારે જ રહ્યો.
તારો બાપ ઈકન ના આવે તો મને કહેજે, બરોબર?
એમ નહીં, તું દાઢી કરવાના તારી પાસે પૈસા નહીં.
તું ચોદ્યા લુખ્ખા હારા બાયલા, તું લોકેશન નહીં નાખી જતો તો અને દેવી દેવતાની ટિપ્પણી કરવાની એકલો.
ગાય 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 ગાય. હવે 10-12ની દીકરી સામે અને સાનું મોનું કરતો હોય કરી ખા, જ્યાં દાડીએ જતો હોય ત્યાં જા. હા, ઈ દેવી પૂજક ને પૈસા લાયક, તું એના લાયક છો. તું દેવી પૂજક ભેગો વળી જા, બાકી અમારી ભેગો નહીં હાલ. કેમ કે અમે તો ઓરિજિનલ ક્ષત્રિયોના વખાણ કર્યા, અમે તો દરબારોના વખાણ કર્યા. ક્યાંય કાકા ઈ ધીંગાણા ચડે, તું તો દેવીઓની વાતો જ સીડ્યો, તું ધીંગાણા છે
તું શું થાય એમ નહીં, તું દરબારના વખાણ કરતો હોય ને તો તું બહુચરમાની ટિપ્પણી કરાવતો જ નહીં. તું બહુચરમાની ટિપ્પણી જ ના કરી હોત, દરબાર સમાજની તું આબરૂ રાખતો હોત ને તો બહુચરમાની ટિપ્પણી ના કરી હોત, બરોબર?
તોય બહુચરમાંની થોડી વાતો કરે છે. એ મારા બહુચર મને જોવાનું. હા ભાઈ, ઈ મારા બહુચરમાં તારને જોવાનું.
એટલે તારો બાપ હે ને ઈ બહુચર બહુચર છોરું, બહુચર છોરું કોણ હે?
તું ક્યાં બહુચરમાંનો દલાલ બને? તું તારું કરીને, તું તારું કરીને બહુચરમાંનો દાડિયો બનવા ને હું બહુચરમાં બે સમજી લઉં.
હા, મુક લુખ્ખા. અરે માનો મારું ભૂસડો.
તું દલાલ ડાગલા વાળા બંધ કરતા ને ડાયો થઈ જાય. સમજો હું કહું? હાલો હાલો.